અંકલેશ્વર શહેરમાં શક્તિનગર ખાતે વીજ કરંટ લાગતા રાષ્ટ્રીય પક્ષીનું મોત નીપજ્યું હતું. ગતરોજ સાંજે કમલમ તળાવ પાસે ઘટના બની હતી. પાલિકા ફાયર વિભાગ દ્વારા વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા મોર લઈ પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. મોરના મોતનું પ્રાથમિક કારણ વીજ કરંટ લાગવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેર હાંસોટ માર્ગ ઉપર આવેલા શક્તિનગર પાસે 15 જુલાઈના રોજ રાત્રે 9 કલાકે દીવા તરફના ગ્રામ્ય વિસ્તારમાંથી વિખૂટ પડી આવેલા રાષ્ટ્રીય પક્ષી મોર કમલમ તળાવ પાસે આવી પહોંચ્યું હતું, જે પરત રાત્રિના જવાથી મથામણ કરી રહ્યું હતું. તે દરમિયાન હાંસોટ રોડ ઉપર શક્તિનગર પાસે આવેલા જીવંત વીજ તારને અડી જતા તેનું મોત નીપજ્યું હતું. જે અંગે સ્થાનિક દ્વારા પાલિકા ફાયર વિભાગને જાણ કરતા ફાયરની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી અને શિડ્યુલમાં આવતા રાષ્ટ્રીય પક્ષી મોરના મોત અંગે વન વિભાગને જાણ કરતા વન અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને મોરના મોતના સ્થળ અંગેનું પંચકેસ કરી મૃતદેહને શાલીમાર નર્સરી ખાતે લઈ જવામાં આવ્યો હતો. ત્યાં પોસ્ટમોર્ટમ કરતા મોરનું મોત વીજ કરંટ લાગવાના કારણે થયું હોવાનું સામે આવ્યું હતું. જે બાદ વન વિભાગ દ્વારા નિયમાનુસાર અંતિમ વિધિ કરાઈ હતી.